ખબર નહીં યાર, કેટલા માર્ક આવશે. આ બે સવાલ બહુ અઘરા પડ્યા.
અરે, સાવ સહેલું હતું બે. સોલાર કેલ્ક્યુલેટર એપ દિલ્હીના એક સ્ટુડન્ટે બનાવી છે.
ના, સોલર કેલ્ક્યુલેટર એપ ઇસરો અમદાવાદે બનાવી છે.
આની વાત તો સાચી છે.
તું સાયન્સમાં ભણે છે?
ના.
તો તને આ બધું કેવી રીતે ખબર?
હું ન્યૂઝપેપરના લેખો અને સાયન્સ મેગઝીન નિયમિત વાંચું છું.
બસ તો પછી તું હવે સાયન્સ જ લેજે.
ના રે, સાયન્સની તો મેં ચોખ્ખી ના પાડી દીધી છે.
આ તો સાયન્સમાં એક્સપર્ટ છે.
પણ સાયન્સમાં ભણાવવાનો ખર્ચ ખબર છે ને?
અરે, તમે પૈસાની ચિંતા ના કરો. સાયન્સમાં જ એડમિશન કરાવી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં નામ લખાવી દો.
તું ન્યૂઝપેપર રોજ વાંચે છે, તો ત્યાં જાહેરાત ના વાંચી? અમે ખાસ મારા ફ્રેન્ડ માટે સાચવીને રાખી હતી. ગુજરાતના તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે વિજ્ઞાન પ્રવાહમાં આગળ વધે છે, પણ આર્થિક કારણથી તેમનું ભણતર ન બગડે તેના માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કરી છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના.
ધોરણ 10માં 50% કે તેથી વધુ માર્ક સાથે પાસ થનાર અને 11 સાયન્સમાં પ્રવેશ મેળવતા ગુજરાતના દીકરા દીકરીઓને દર મહિને મળે છે રૂપિયા 1000.
અને 12મું પાસ કર્યા બાદ મળે છે બીજા ₹5000, એટલે કુલ 25,000ની આર્થિક સહાય.
સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓમાં ભણેલા વિદ્યાર્થીઓને આનો સીધો જ લાભ મળી શકે છે.
અને ખાનગી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ કે જેમના પરિવારની વાર્ષિક આવક 6 લાખ કે તેનાથી નીચે હોય, એમને પણ મળે છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ.
તો તો હું મારી દીકરીને સાયન્સમાં જ ભણાવીશ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાતના મંત્રને ચરિતાર્થ કરતું વધુ એક કદમ, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના.